બારડોલી પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ નીલકંઠ સોસાયટીમાં રહેતા એક યુવકની ગત એક જૂનના રોજ રેલવે ટ્રેક ઉપર શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પ્રકરણમાં પોલીસે ચાર આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરતા ખળભળાટ મચી ગયો છે. મૃતક યુવાનનો હાથ જે તે સમયે જે રેલવે ટ્રેક પર પાટાની કડી સાથે બાંધેલો હોવાની શંકાસ્પદ ઘટના હતી. આખરે આરોપીની ધરપકડ થઈ હોય પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે.
બારડોલી પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ નીલકંઠ સોસાયટીમાં રહેતા એક યુવાનની ગત પહેલી જૂનના રોજ રેલવે ટ્રેક ઉપર શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવવાના પ્રકરણમાં પોલીસે ચાર આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરતા ખળભળાટ મચી ગયો છે. આ અંગે મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના ભદોહી જિલ્લાના ભવથર ગામના રાજકુમાર પ્રમોદ શુક્લા છેલ્લા સાત આઠ વર્ષથી તાતીથૈયા ખાતે આવેલ ગોકુલધામ વિલા સોસાયટીમાં રહેતા હતા, જેની ગત પહેલી જૂનના રોજ surat ભુસાવળ રેલવે ટ્રેક ઉપર તાતીથૈયા ગામની સીમમાંથી રાત્રે એક વાગ્યાની આસપાસ ટ્રેનની અડફેટે કપાઈ જવાથી મોત નીપજ્યું હતું. રાજકુમારનું માથું ધડથી અલગ થઈ ગયું હતું, જોકે તેમનો જમણો હાથ નાયલોનની દોરી વડે રેલવે ટ્રેકના કડા સાથે બાંધેલો હતો. માલગાડીની અડફેટે તેનું મોત નીપજ્યું હતું. શંકાસ્પદ ઘટના હોવા છતાં પોલીસે જે તે સમયે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો હતો અને આગળની તપાસ શરૂ કરી હતી. ઘટના બાદ રાજકુમારની સાથે રહેતા સુમનકુમાર ઉર્ફે રાજા રાજપ્રસાદ વર્મા, સુમન ઉર્ફે સોનુ રાજદેવ પ્રસાદ શર્મા, અજીતકુમાર ભરત મહતો અને સુનિલકુમાર શ્રવણ જે હત્યા બાદ ગાયબ હતા, જેથી તેમના ઉપર શંકા હતી. મૃતકના કાકાના દીકરાએ આ અંગે કડોદરા પોલીસ સ્ટેશનમાં ઘટનાના સોળ દિવસ બાદ ચાર ઇસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાવ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે કોઈક બાબતે આ ચાર સાથે રાજકુમારનો ઝઘડો થયો હોય, જે બાબતની અદાવત રાખી કાવતરું રચી રાજકુમારને રેલવે ટ્રેક પર લઈ જઈ તેની હત્યા કર્યા બાદ સમગ્ર ઘટનાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ ઘટનામાં પોલીસે સોનુ અને અજીતની ધરપકડ કરી લીધી હોવાની ચર્ચા છે. મૃતક આ યુવાનો પાસે ખંડણી માંગતો હોય તે અમદાવાદ રિપીટ મૃતક આ યુવાનો પાસે ખંડણી માંગતો હોય તે અદાવતમાં હત્યા કરી હોવાની ચર્ચા ચાલી રહી છે.
મારા કડોદરા પોલીસ સ્ટેશનમાં એક છ પચીસના રોજ એક અકસ્માતનો બનાવ સામે આવેલો. અકસ્માતનો બનાવ સામે આવતા પીઆઈ પોતે ઘટના સ્થળે પહોંચેલા અને રેલવે રેલવેથી કપાઈ ગયેલી હાલતમાં એક લાશ મળેલી. તેમાં હાથ પણ કપાઈ ગયેલો હતો અને એનું ગળું પણ કપાઈ ગયેલું હતું. અને એ દાખલ કરી અને આગળની તપાસ પીઆઈ ખુદ પોતે કરી રહ્યા હતા. તપાસમાં આગળ જતા ખરેખર શંકા લાગી એટલે એના ભાઈ જે આ મરનાર રાજકુમાર શુક્લા છે, રાજકુમાર શુક્લાના ભાઈ જે વિનય શુક્લા છે, એમને થોડી શંકા ગઈ કે અમારા છે એ રેલવેમાં કપાઈ જવાથી નહીં, પરંતુ કોઈના મારવાથી મોત થયું હોય એવું એને શંકા વ્યક્ત કરી. પોલીસે એ દિશામાં તપાસ આદરી અને તપાસ એ કરતા પોલીસને ખબર પડી કે સુમન અને અજીત અને સુમંત અને સુનિલ આ ચારે જે તાતીથૈયામાં રહેતા હતા એ આ જ્યારથી એક્સપાયર્ડ થઈ ગયા, રેલવેમાં કપાણા, ત્યારથી આ ચારે ચાર ગાયબ છે. એટલે પોલીસે આ ચારની વોચ રાખી અને ચારમાંથી બે સુમન અને અજીત બંને આરોપીને પોલીસે આ પકડી અને સત્તર છ ના હત્યાનો ગુનો દાખલ કરેલો. આ લોકો અંદરો અંદર કોઈ પૈસાની લેતી દેતીમાં પહેલા ઝઘડેલા અને ઝઘડતા પછી આ જે મરનાર રાજકુમાર છે એને આ ચારે ભેગા મળી અને એને અર્ધ બેભાન હાલતમાં રેલવે ફાટકમાં પોતાના હાથમાં રસી બાંધી, જે મરનાર છે મરનારના હાથમાં રસી બાંધી અને પાટા આગળ મૂકી દીધેલો અને હાથ કપાઈ ગયેલો, રેલવેના પાટામાં એ પોતે પણ કપાઈ ગયેલ. આમ પોતાનો હત્યાનો ગુનો રેલવેથી કપાઈ ગયેલો માણસ થાય ને એ છુપાવવા માટે આ ચારે ચાર આ ચારે કાવતરું ઘડી અને આને હત્યાનો બનાવ ને અંજામ આપેલો. એમાં બે આરોપી સુમન અને અજીત પકડાઈ ગયા છે. તેમણે આ ગુનો કબૂલ્યો છે અને બે આરોપી પકડવાના બાકી છે. સુમંત અને સુનિલ બે પકડબાર છે, એ પણ જલ્દીમાં જલ્દી પકડાય એવા તમામ પ્રયત્નો પોલીસ કરી રહી છે. બંને સામસામા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.